Ahmedabad મહાનગરપાલિકાના અણઘડ વહીવટનું ઉદાહરણ. તાજેતરમાં બોપલ વિસ્તારમાં રોડ રિસર્ફેસ કરવામાં આવ્યો, પરંતુ રોડનું લેવલ સોસાયટીના લેવલ કરતાં ઘણું ઊંચું રખાયું. પરિણામે ચોમાસામાં અનેક સોસાયટીઓમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થશે. વિસ્તારમાં પહેલેથી લોકો ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યાથી પરેશાન છે, પરંતુ મનપાની લાપરવાહીને કારણે તેમની મુશ્કેલીમાં વધારો થશે. સ્થાનિક રહીશો અનુસાર રોડ ખોદીને નવો બનાવવાને બદલે જૂના રોડ પર નવો રોડ બનાવી દેવાયો. પરિણામ રોડનું લેવલ સોસાયટી કરતાં ઊંચું થયું.
3થી 4 ફૂટ લેવલ આ રોડનું ઊંચું આવી ગયું છે મેઇન રોડ કરતાં. મેઇન રોડ કરતાં 2 ફૂટ ઊંચું અને સોસાયટીઓ કરતાં 4 ફૂટ ઊંચું. હવે આજે પરિસ્થિતિ એવી થઈ છે કે આજુબાજુની જે સોસાયટીઓ છે એમાં હવે આ જે ચોમાસું આવશે ને એમાં તો મને એવું લાગે છે કે કેડ હમણાં પાણી સોસાયટીઓમાં ભરી રહે છે અને એ નિકાલ ક્યારે થશે એનું કોઈ નક્કી જ નહીં. એટલે આ લોકો જે કોર્પોરેશનવાળા કામ જે કરે છે, સરકારને બધા જે કંઈ કરે એ અનગઢ કરે કામ, કે કોઈ એનું કોઈ આયોજન જ નહીં.
રોડ તો બન્યો, પણ જે ગટર લાઈન નવી નાખી છે એ પણ હજુ ચાલુ નથી અને એના કામ પણ બરાબર નથી. અડધા ઢાંકણા પણ ખુલ્લા છે, જેના કારણે ઘણીવાર ચાલતા ચાલતા લોકો અંધારામાં પડી પણ જાય છે અને ગાડીઓ પણ અંદર એ થઈ જાય છે. તો ગટર લાઈનના ઢાંકણા પણ સરખા એ લોકોએ બંધ કર્યા નથી. એટલે કોર્પોરેશનને એટલી વિનંતી છે કે જે કંઈ કામ કરો એ સોસાયટીના હિતમાં કરો અને દરેક વ્યક્તિને સારી રીતના એની અગવડ ના પડે, સગવડ થાય એવું કામ કરો એવી વિનંતી છે.